ધરમપુર-નાસિક રોડના કામમાં ભ્રષ્ટાચારની ગંધ! રાતોરાત બનેલો રસ્તો હાથ વડે ઉખડી જતા ગંભીર આક્ષેપો કરાયા. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં રસ્તાના કામમાં ભ્રષ્ટાચારની ગંભીર ઘટના સામે આવી છે. ધરમપુર-નાસિક રોડ પર તાજેતરમાં જ રાતોરાત બનાવવામાં આવેલો રોડ હાથ વડે સહેલાઈથી ઉખડી જતો હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે. સ્થાનિક એક જાગૃત યુવકે આ બનાવનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયા પર મૂક્યો હતો. વીડિયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે રોડનું કામ એટલું હલકી કક્ષાનું છે કે ડામર અને કપચીનું મિશ્રણ હાથ વડે જ સરળતાથી અલગ થઈ જાય છે. સ્થાનિક યુવકે હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. આ ઘટનાએ જાહેર બાંધકામના કામોની ગુણવત્તા પર મોટો સવાલ ઊભો કર્યો છે અને જવાબદાર અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરની મિલીભગતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જનતાના પૈસે બનેલો રોડ ગણતરીના સમયમાં જ ઉખડી જતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા આ મામલે તાત્કાલિક ધોરણે ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે અને ગુણવત્તામાં ભ્રષ્ટાચાર આચરનારા સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ સ્થાનિકોમાં ઉઠી છે.